ગઈકાલે કવાંટ તાલુકાના આથા ડુંગરી ખાતે આમ આદમી પાર્ટીની મિટિંગ થઈ હતી, ત્યારે બધા લોકો જોતા રહી ગયા. કેમ એ તમને જણાવી દઉં કે ભાઈ, સાઈડમાં વીડિયો જોઈ શકો છો, ત્યાં આગળ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા પણ નથી કરવામાં આવી, તો છતાં હજારો લોકો ભીડ છે ઉમટી પડી હતી. કેમ કે આવો આપણે વિડીયોની અંદર જાણવાના છે. વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. આ ગઈકાલે આમ આદમી પાર્ટીની મિટિંગ એટલે કે આ કવાંટ તાલુકાના આથા ડુંગરી ખાતે કરવામાં આવી હતી, ત્યારે ખેતરની અંદર એટલે કે ખેતરની અંદર કરવામાં આવી હતી, તો છતાં ત્યાં આગળ પબ્લિક પડાપડી સુધી પહોંચી ગઈ અને લાખોની અંદર પબ્લિક ભેગી થઈ. કેમ કે નસવાડી તાલુકા અને કવાંટ તાલુકાની પબ્લિક એવી છે કે આદિવાસી વિસ્તાર ધરાવે છે. ત્યારે અત્યારે માનવામાં આવે તો ગઈકાલે જે રીતના મિટિંગ કરવામાં આવી છે, મિટિંગની અંદર કેટલાક મુદ્દાઓ ધ્યાનમાં રાખીને લોકો સાંભળવા માટે આવ્યા હતા. લોકો દૂર દૂરથી એટલે કે દાહોદથી, વલસાડથી, તાપીથી, નર્મદાથી, આવા દૂર દૂર વિસ્તારમાંથી સાંભળવા માટે લોકો આવ્યા હતા અને ત્યાં આગળ ભીડ ઉમટી પડી હતી. વાત કરવામાં આવે તો અત્યારે અલગ અલગ પ્રકારની રાજકારણ છે એ ગરમાઈ ગયું છે અને અલગ અલગ પ્રકારની મિટિંગો એ લગાતાર થઈ રહી છે. ત્યારે ગઈકાલે કવાંટ તાલુકાના આથા ડુંગરી એટલે કે રાઠવા વિસ્તારની અંદર જે આદિવાસી જિલ્લો તરીકે જાણીતો છે એટલે કે છોટાઉદેપુર જિલ્લો, ત્યાં આગળ ઇતિહાસ રચાયો હોવાના સમાચાર મળી રહ્યા છે. કેમ ત્યાં પબ્લિક કેટલી બધી થઈ તમે જોઈ હશે, સ્ક્રીનશોટ પણ જોયા હશે કે ભાઈ હા ખરેખર આ કેમ. હવે તમે વિચાર કરો ભાઈ, અત્યારે માનવામાં આવે તો જે ગઈકાલે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકા ખાતે એટલે કે કવાંટ તાલુકાના આથા ડુંગરી ખાતે આમ આદમી પાર્ટીએ એક સભા યોજી હતી. સભાની અંદર લાખો લોકો ભેગા થયા અને બધા જોતા રહી ગયા છે. અત્યારે આખું ભારત જોઈ રહ્યું છે. આ વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવો. આજની વિડીયોની અંદર બસ આટલું જ છે. હિન્દ, વંદે માતરમ.